Happy journey, bye bye. જોવો તો ખરા, આ બધું અત્યારે બા આવી ગયા છે ને એક માસી આવી ગયા છે અને આ બધું હમણાં ખડ લેવા જાય. આ ડેલો ખોલ્યો. આ જો, હવે જો બાજુમાં જો અમારા પાડોશી આમ બે માલનું બિલ્ડિંગ બને ને અડધી કલાક કલાક જેવું રોકાણ. આમનું જે પાટિયું છે એ આવડું આ છે ફુલસર. આ ફુલસરનો ગેટ છે. તો પ્રસાદી લેવા બેસી ગયા છે. પ્રસાદીમાં જો બટેટાનું. આમાં તમે કયા કયા ધામે જઈ આવ્યા છો, કયા કયા મંદિર છે એ ઉતરવાનું છે. તમને મસ્ત દરિયો બતાવ. તો જો ફેમિલી, અહીંયા ગોવા જેવી ફિલિંગ આવે છે. એકલા મસ્ત મજાના છે. અને ઉસળિયા હનુમાન દાદાનું મંદિર છે. આવી ગયા છે મળવા સીતારામભાઈ. માયાનો લુક કંઈક આવો છે, એકદમ કમ્પ્લીટ. ફેમિલી બધાને બાપા સીતારામ, જય માતાજી. જો આપણે આ કોટ બોટ કરીને તમને ખબર પડી જાય. જો આ ઠેલા છે ને અહીંયા બસો આવી ગઈ છે ને આપણે જઈએ છીએ દેશમાં લગ્ન માટે. અને આ લોકો જો મૂકવા આવી ગયા છે. અને મોહિતભાઈના લગ્ન છે, મતલબ કે મારા મિત્રના, એના લગ્નમાં જઈએ છીએ. તો વ્યૂ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. Happy journey, bye bye. ભાઈ ને અજયભાઈ ને સુભાષભાઈ ત્રણે આપણને બસમાં બેહાડવા આવ્યા હતા અને એ લોકો જો જાય છે હવે બધા. બાય બાય. એ ભાઈ, દૂર દૂર ભાગ.
Ajay, bye bye Ajay.
गजब बेइज्जती है।
Bye bye.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, બાપા સીતારામ, જય માતાજી. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને થોડીક વારમાં જ હવે આપણે ભોગવાની તૈયારીમાં છે. દેશમાં આવે ને તમને આપણું ઘર બતાવી, આપણું ઘર કઈ જગ્યાએ આવેલું છે ને આપણે કયા ગામમાં રહીએ છીએ. તો આપણું ગામનું નામ છે ફુલસર અને આ છે મારું ઘર, મારું હોમ. હોમ એટલે આપણું ઘર છે. અને ઘરની હાલત જો કંઈક આ વરસદી થાય એટલે આવું થઈ જાય, જો ઘાસ ને એવું બધું ઉગી જાય. એટલે એક વર્ષે કદાચ અમારે આવવાનું હોય વેકેશન કરવા, પણ વેકેશનમાં કંઈ આવ્યા નથી. તો અમારા મિત્રના લગ્ન હતા એટલે હું આવ્યો હતો અને મિત્રના લગ્ન કરીને પછી મેં કીધું આપણે દેશમાં આંટો મારતા જઈએ. ને આ કંઈક અમારી શેરી છે, જો એકદમ ખાલી પડી છે, બધા સુરત વહી ગયા છે અને હું આવ્યો છું ઘરે. આ કસરું છે, જો અહીંયા ફોટા મસ્તીના લગાવેલા છે. આ રહોડું છે, પાનિયારું. આ હાલત જો ઘરની આવી કંઈક થઈ ગઈ છે, નકરી ધૂળ ધૂળ છે. તો તો કાંઈ નહીં, હવે આપણે સાફ સફાઈ કરાવી નાખી. આમ જોવો તો ખરા, આ બધું અત્યારે અહીંથી કઢાવવાનું છે અને સાફ સુફ કરીને પછી તમને મળી. ગામમાંથી કોઈ એવું ખડબડ કાપતું હોય એ ભાઈને આપણે બોલાવી આવી અને સાફ સુફ કરાવી નાખી. અને જો આ અમારી કંઈક ગામની ગલી છે, શેરી કયો કે આ અમારો એક મિત્ર રહેતો, નામ તો મને ભૂલાઈ ગયું, મિલન કે એવું કંઈક નામ હતું, કા જગો એમ કંઈક નામ હતું, મને બહુ યાદ નથી. અને જો અહીંયા અમારે પીર દાદાનું મંદિર આવી. ફાઇનલ ફેમિલી, હવે હમણાં સાફ સુફ કરવાવાળા આવે છે. અને જો આપણે લીંબુ તોડીએ છીએ ઘરની લીંબુડીમાં, અને આવા કંઈક કાસા પાકા છે લીંબુડા જો. ને લીંબુડી બહુ વધતી જાય છે, હવે એવું લાગે થોડીક કપાવી નાખશું. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, જો આપણે કામકાજ શરૂ થઈ ગયું છે. બે બા આવી ગયા છે ને એક માસી આવી ગયા છે. અને આ બધું હમણાં ખડ લેવા જાય, પછી સાફ સુફ મસ્ત એકદમ થઈ જાય. તમને બતાવું કે આ જો કઈ રીતના છે. આ બધું આપણે સાફ કરી નાખવાનું છે ઘડીક વારમાં, પછી મસ્ત બતાવો કઈ રીતનું ઘરનું લુક આવે છે. આ અત્યારે ખડબડ થઈ ગયું ને તેમ લાગે કે ઓહો, આ છે હું બધું. જો એકદમ હમણાં મસ્ત સાફ થઈ જાય પછી બતાવો. સાફ કરી નાખ્યું છે ને હવે તમને ફાઇનલ લુક બતાવો ઘરનો કેવો આવે છે. જો કે આ ફળિયું બળિયું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે બહારનું. ને આ રહ્યો આપણો ડેલો. અને જો અંદર જાય છે, આ ડેલો ખોલ્યો. આ જો હવે જો એકદમ બધું થઈ ગયું ને કમ્પ્લેટ, એકદમ કમ્પ્લીટ થઈ ગયું ને. આ રહી પાણીની ટાંકી, આમાં ટાંકી પાણી ખાલી થઈ ગયું છે. જો આમાં છે થોડુંક હજી. અને જો આ રીતના કંઈક ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યું. જો હજી આમાં પોતાને એવું નથી માર્યું, ખાલી આપણે થોડું ઘણું વાળ્યું છે. પોતાની મમ્મીની આવે તે મારશે. અને એકદમ વાળી તોડીને ચકાસ કરી નાખ્યું છે. જો પહેલાં આવ્યા હતી અહીંયા કેટલી ધૂળ હતી, હવે જો તમે બહારથી લુક જુઓ, એકદમ કમ્પ્લેટ. ખાટલો બાટલો ઢાળી દીધો છે. ઘડીક વાર બેસીશું, ફોન બોન ઘુમાડશું, પછી આપણે કંઈક નીકળશું દર્શન કરવા કે ગોપનાથ બાજુ કે બગદાણા બાજુ. અને અંદરથી બતાવી દઉં, અંદર તો જો એકદમ મોઢું દેખાય એમ છે, એકદમ કમ્પ્લેટ. અને અંદર બતાવતો નથી કેમ કે અંદર બધું આડાઅવળું બધું મૂકેલું હોય ને, વાસણ આમ પડ્યા હોય ને આમ ખાટલો પડ્યો હોય ને, એટલે બધું આડાઅવળું મૂકેલું છે, ખરાબ લાગે. એટલે હું કે અંદર બતાવતો નથી, ખાલી આમ આમ જોઈ લો.
વચમાં ખાટલો પડ્યો છે. આમ હોલ તો બહુ મોટો છે, પણ એક આવડી આ ઓસરી છે. એક આવું છે અમારું ઘર, નાનું ઊનું, પણ ગામડામાં એ ગામડામાં મજા આવે પોતાનું ઘર. બાકી જો આ સંડાસ બાથરૂમ છે, તાળા મારેલા છે, ખોયલા નથી. અને આનો ધાબાનો સીન બતાવું તમને, હાલો. તો ફાઇનલી આપણે ધાબે પહોંચી ગયા છે. આ અમારું સરસ મજાનું ધાબું છે, એકદમ ધાબું તો ચોખ્ખું છે. જો એક ખાલી આ ઠેલી પડી છે એ જ તે. અને બાજુમાં જો અમારા પાડોશી આમ બે માળનું બિલ્ડિંગ બનાવી નાખ્યું જબ્બર. અને આ ધાબા પરથી કંઈક આવો લુક આવે જો, મસ્ત. અને આ અમારા ગામનું મંદિર. અને જો અમારા પાડોશીએ બનાવ્યું, આ રીતના કંઈક બનાવ્યું છે જબ્બર. ભાવેશભાઈ, તમે વિડીયો જોતા હોય તો તમારું ઘર બતાવ્યું છે. અને આ છે અમારા સંપર્ક કાકાનું ઘર, મારા કાકા એનું ઘર છે આ. એટલે અમે બે ભાઈઓ બાજુ બાજુમાં રહીએ છીએ. બાકી અહીંયા અમારે વાડી વિસ્તાર છે. જો મસ્ત મજાની પવન ચક્કી છે અને જો મસ્ત હરિયાળી છે. જો કેટલી પવન ચક્કી છે, મજા આવે. તો આ કેવું લાગ્યું અમારું ઘર કમેન્ટમાં કહેજો. છે નાનું નાનું પણ મજા આવે એવું છે. જો મસ્ત મજાનું સાફ થઈ ગયું, નકર અંદર આવતા તો એવું લાગે હાવ અઘોસરમાં ગળી ગયા એવું લાગતું હતું. બાકી જો હાલો હવે હેઠળ ઉતરીએ. થોડોક સમય પછી આપણે આ રીતના જ અહીંયા બ્લોક કરી નાખવા છે, એટલે શું છે કે પછી ખડ ને એવું ન ઉગે એમ. ઘરમાં એક વખત આવવાનું હોય ઘર સાફ કરવા. તો મસ્ત મજાનું થઈ ગયું છે. વધી વધીને અડધી કલાક કલાક જેવું રોકાણા છે. હાલો હવે આપણે નીકળીએ છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે ઘરેથી આવી ગયા છીએ ને આપણે રોકાણા છે અમારા મિત્ર બટુકભાઈના ઘરે. અને એની ઘરે જો આવડો મસ્ત મજાનો રોકી છે, સૂતો છે. એ રાતે જાગે ને દિવસે સૂવે, કેમ કે વાડીમાં કૂતરાની જરૂર પડે એટલે મસ્ત મજાનો કૂતરો લાવેલા છે. બહુ મસ્ત છે, સૂતો છે, વતાવો નથી. હુજા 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 હુજા. અત્યારે જગાડી દીધો મેં, આ અવાજ કર્યો ને એમાં, કે ક્યારનો સૂતો હતો. અને જો અહીંયા બટુકભાઈના બા બેઠા છે. અને હાલો હવે આપણે જવાનું છે ગોપનાથ. ગોપનાથ જઈને તમને બતાવો કેવું મસ્તીનું ગોપનાથ છે. ગોપનાથ જઈને આપણે મળીએ. કહેજો બધા બાબાઈ. તો ફેમિલી આપણે નીકળી છીએ, 2:10 જેવું થઈ ગયું છે. અને આ રહી બટુકભાઈની ગાડી, પ્લેટિના છે. હવે જઈ પ્લેટિના લઈને આપણે ગોપનાથ ને બતાવી ગોપનાથનો દરિયો કેવો છે. હાલો નીકળીએ.
તો ફેમિલી, આપણે ગોપનાથ જતા હતા અને તમને બતાવી દઈ કે આપણે અમારું ગામનું જે પાટિયું છે એ આવડું આ છે ફુલસર, ને આ ફુલસરનો ગેટ છે ને આ બસ સ્ટેશન છે ને આમથી તળાજાથી અવાય અને આમ જવાય ગોપનાથ. તો રસ્તામાં જો આવડી આ દુકાન બાપા સીતારામ ને આ ઠંડુ બંડુ પીતા જાય ને હવે અહીંથી આપણે નીકળીએ ગોપનાથ બાજુ. તો ફાઇનલી ફેમિલી, આપણે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને અહીંયા ગેસ્ટ રૂમ છે, મતલબ કે અહીંયા તમે આવો તો તમને રહેવાની સુવિધા મળી જાય. અને હાલો હવે આપણે અહીંથી એન્ટ્રી કરી છે અંદર ગોપનાથ મહાદેવ. તો આપણે અંદર એન્ટ્રી કરતા જ તે પ્રસાદી લઈ લઈએ, કેમ કે હજી અત્યારે 2:30 વાગ્યા છે, પ્રસાદી ચાલુ છે. તો પહેલાં પ્રસાદી લઈ આવી. તો પ્રસાદી લેવા બેસી ગયા છે. પ્રસાદીમાં જો બટેટાનું શાક છે, દાળ ભાત, છાશ, રોટલી. તો પ્રસાદી લઈને પછી તમને આગળ મંદિરના દર્શન કરાવું. જય ગોપનાથ ભોળા દાદા મહાદેવ. તો ફેમિલી, આ કંઈક ગોપનાથમાં નવું જોવા મળ્યું છે. આ બધા ધામના મંદિર છે. કયા કયા ધામના મંદિર છે તમે જોવો. હવે આમાં તમે કયા કયા ધામે જઈ આવ્યા છો, કયા કયા મંદિર છે એ કમેન્ટમાં લખજો. નરસિંહ મહેતાની કહાની છે. I hope કે તમને ખબર જ હશે નરસિંહ મહેતાની શું કહાની છે. અને નરસિંહ મહેતાના આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ છીએ દરિયા કાંઠે. આપણે અહીંયા ગોપનાથમાં અહીંયા હવન ને એવું થતું, આ એ જગ્યા છે. ઘણા સમય પહેલાં મેં અહીંયા હવન થતા જોયા હતા. હવે થાય છે કે નથી થતા કોને ખબર. હાલો હવે આપણે દરિયે જઈએ. અહીંથી આપણે નીચે દરિયો ઉતરવાનું છે. તમને મસ્ત દરિયો બતાવું. અત્યારે 3:30 જેવું થઈ ગયું છે અને વેળ આવે છે અત્યારે. હાલો દરિયે જઈએ. તો ફેમિલી, તમે મસ્ત મજાનો એન્જોય કરો અને હું એન્જોય કરું છું ઘડીક વાર. મસ્ત મજાનો દરિયો એન્જોય કરો છો, અહીંયા મજા આવે એવું છે અને ઠંડુ વાતાવરણ છે. એટલે અહીંયા ખાડા ખબર છે એવા છે ને કે સીધું બેલેન્સ જ બનાવી શકતા, મજા આવે.
તો જો ફેમિલી, અહીંયા ગોવા જેવી ફિલિંગ આવે છે. એકલા મસ્ત મજાના બેઠા છે અને જો આવું કંઈક છે ગોવા જેવું. પણ અમારું આ મિની ગોવા સમજો કે ગોપનાથ સમજો એમ મજા આવે એવું છે એકદમ. જો એકદમ ખુલ્લું વાતાવરણ ને એ ખાટલા, અહીંયા બધા ખાટલા ડાળેલા છે, મસ્ત મજાના બેઠા છે. જો એ આનંદ લઈએ છીએ, મજા આવે. તો મસ્ત મજાના કબૂતરા જો. એટલે હજી તો નામ રહ્યું તો છોકરા કબૂતરા ઉડાડી દીધા. હવે ઘડીક વાર આપણે ગોપનાથમાં બેઠા, આનંદ કર્યો અને હવે આપણે જઈશું રિટર્ન, કેમ કે આપણે 5 વાગ્યાની બસ છે, 4 વાગી ગયા છે, કલાક થાય ઘરે પહોંચતા. અને હવે આપણે અહીંથી નીકળી પછી બહારનો તમને સીન બતાવું કે બહાર ગોપનાથમાં કેવું છે. તો ગોપનાથની બહાર નીકળતા તે મસ્ત મજાના જો આવા સ્ટોલ છે નાના છોકરા માટે રમવાના. અને આપણે કંઈક વસ્તુ જે પસંદ આવતી હોય લેતા જઈએ ઘર માટે. છે તો બધા નાના છોકરાની જ આઈટમ રમવા માટે, તો હું લઈ જાઉં એ જોઈએ છે. તો ફેમિલી, આપણે ઉસળી ગામ આવી ગયું છે અને ઉસળિયા હનુમાન દાદાનું મંદિર છે, એની સામે ચાનો સ્ટોલ છે. તો આપણે ચા પાણી પીવા ઊભા રહી ગયા છીએ. હજી 5:30, સોરી 4:30 જેવું થયું છે અને આપણે ચા પી લઈને પછી આપણે દર્શન કરી આવી ઉસળિયા હનુમાનના અને પછી તમને બતાવું હનુમાન દાદાનું મંદિર કેવું છે. હાલો ચા પી લઈ ફટાફટ. તો કેટલું મસ્ત મંદિર છે અહીંયા હનુમાન દાદાનું. અને અહીંયા જય હનુમાન દાદા. આપણે બહારથી પગે લાગી લઈ, કેમ કે આપણી પાસે સમય ઓછો છે. જો 4:45 જેવું થઈ ગયું છે, 5:30ની આપણે બસ છે. એટલે જય હનુમાન દાદા, બહારથી દર્શન કરી લઈએ. અને મંદિરનો લુક બહુ મસ્ત છે. અને અહીંયા તળાવ છે, પાણી ફૂલ ભરેલું છે તળાવનું. અને જો મસ્ત મજાનો પંખો કરે અને લોકેશન બહુ સારું છે. જો એક નંબર છે, આવું કંઈક છે. જો ઉસળિયા હનુમાન દાદા, તમે ઉસળી આવો તો દર્શન કરવા આવજો. આપણી પાસે એટલો સમય હતો ને એટલે બહારથી જય હનુમાન દાદા.
તો આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંથી જવાથી ફુલસર. આપણે રસ્તામાં ગોપનાથથી નીકળ્યા તો બે ત્રણ જગ્યાએ ઊભા રહી ગયા છે. હવે હાલો સીધા હવે ફુલસર. તો ફેમિલી, જો આપણે ફટાફટ ગાડી મૂકી દીધી અને ઠેલો લઈને આપણે નીકળી ગયા છીએ સ્ટેશને. હમણાં આપણો ટાઈમ થઈ ગયો છે. અને જો આ ગામડાના રસ્તા એટલે બાકી રસ્તાઓ આ નાળા જ જતા હોય. ફુલસરનો રસ્તો અમે નાનપણથી અહીંયા સહી, આ રસ્તો કદી બદલાનો જ નહીં. ઠેઠો ઠેઠ લગી જોઈ લ્યો. હાલો, હવે બસની વાટે રહી કે બસ આવે એની. ટાઈમ તો બાકી થઈ ગયો છે, 6 વાગી ગયા છે. હાલો, હવે બસમાં બેસીને ડાયરેક્ટ વિડીયો ચાલુ કરશું. ફેમિલી, આપણે સ્ટેશને આવી ગયા છે ને આપણી બસે આવી ગઈ છે, જો સામે ઊભી છે. અને આપણા મિત્રોને નહોતા મળ્યા તો મિત્રને ફોન કર્યો તો એન ટાઈમે આવી ગયા છે મળવા. સીતારામભાઈ.
સીતારામભાઈ.
તો આપણા અહીંના મિત્ર છે, જૂનાને જાણીતા, ગામમાં આપણને એક બે મિત્ર જ ઓળખે છે. તો કાંઈ નહીં, હવે હાલો પછી મળશું. તમે એન ટાઈમે આવી ગયા પણ. તો હાલો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે બસમાં બેસી જઈએ. Bye bye.
Bye bye.
માયાનો લુક કંઈક આવો છે, એકદમ કમ્પ્લીટ. ગાડી ફેમિલી એકદમ નવી છે હો, આમ જોવો તમે ઇન્ટિરિયર જોવો, એકદમ વ્હાઈટ, ફર્સ્ટ ક્લાસ. તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી, આપણે જો બસમાં બેસી ગયા છે. હવે અહીંથી જાય છે આપણે સુરત. અને તમે જોતા જશો કે આપણે સુરતના જ રહેવાસી છે. આ તો ગામડે આવ્યા હતા મિત્રના લગ્ન કરવા, પણ મિત્રના લગ્ન કરતાં કરતાં આપણે શૂટિંગ લીધું નથી, થોડું ઘણું લીધું છે. અને ત્યાં બ્લોગ શૂટ કરતાં મને થોડીક શરમ આવતી એટલે આપણે કંઈ શૂટિંગ લીધું નથી. અને એ છતાંય જો કદાચ મને એવું લાગશે તો આમાં આપણે એનું શૂટિંગ એડ કરી દેવું લગ્નનું આ બ્લોગમાં. અને આપણે ફાઇનલી આપણે સુરત જઈએ છીએ અને તમને ઇન્ટ્રો આપું કે આ બસનું લુક જુઓ તમે, એકદમ માયા હો, ડબલનો સોફો અને બહુ મસ્ત એકદમ નવી ગાડી છે. અને આમ જો લાઇટ બાઇટ જોરદાર, નવા સોફા અને આમ જુઓ તમે, કાંઈ ઘટે જ નહીં. ને હવે આપણે સીધા સુરત જઈને મળશું. ત્યાં લગી વિડીયોને બાય બાય. વિડીયો સારો લાગે તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળશું. Bye bye. હા, અમે વેકેશન કરવા નહોતા ગયા, પણ હું દોસ્તાના લગ્ન કરવા ગયો હતો અને એ બાને હું મારા ઘરે આટો મારતો આવ્યો ફુલસર, મતલબ કે સફાઈ કરાવતો આવ્યો. અને સારું હાલો, બાય બાય, નેક્સ્ટ વિડીયોમાં મળશું. આવજો, ટાટા.